માંગરોળ વાવાઝોડાની આગાહીને લઈને દરિયો ખેડતી બે હજાર જેટલી બોટો પરત બોલાવાઈ. હવામાન વિભાગની આગાહીના પગલે junagadh માંગરોળ પંથકમાં દરિયા કિનારે તંત્ર દ્વારા સુરક્ષાના ભાગરૂપે માંગરોળ બંદરની બે હજાર જેટલી ફિશિંગ બોટોને દરિયામાંથી પરત બોલાવવામાં આવી છે અને જેમાં હજુ માંગરોળ બંદરની બે બોટો દરિયામાં દૂર ફિશિંગ માટે ગયેલ છે, જેને વાયરલેસ મેસેજથી તેમજ તેના માલિકને પાણ કરીને બોલાવવાની કાર્યવાહી હાથ ધરી છે અને આજે સાંજ સુધીમાં તે બંને બોટો પરત આવશે તેવી શક્યતા છે.
હાલમાં હવામાન વિભાગની આગાહીના અનુસંધાને માંગરોળ બંદરની માછીમારી માટે ગયેલી બે હજાર જેટલી બોટોને માછીમારી ઉપરથી પરત બોલાવી લેવામાં આવેલ છે. જો કોઈ વાવાઝોડાની પરિસ્થિતિ ઉદ્ભવે તો તેના અનુસંધાને મોટાભાગની મહત્તમ બોટોને સલામત જગ્યાએ લાંગરી દેવામાં આવેલ છે અને પાર્ક કરી દેવામાં આવેલ છે. હાલમાં બે બોટો દરિયામાં માછીમારી માટે ગયેલ છે, જેમને પરત બોલાવી લેવામાં આવેલ છે અને તેના boat માલિકે જણાવેલ છે કે સાંજ સુધીમાં તે બોટો પરત આવી જશે.
માંગરોળ બંદરની લગભગ બે હજાર ઉપરની જે ફિશિંગ બોટો છે એ લગભગ મેક્સિમમ બોટો પરત આવી ગયેલી છે અને આ વખતે લગભગ માર્ચ મહિનાથી જ સિઝન નબળી હોવાના કારણે વહેલેસરથી બોટો ચડી ગઈ હતી અને જે બાકી બોટો હતી એ પણ બધા પરત આવી ગયા છે અને ઉપર ચડી ગઈ છે. આપ જોઈ શકો છો, પાછળ આપને દેખાય છે બોટો એ ઉપર ચડી ગઈ છે અને જે કંઈ પણ બોટો પાણીમાં છે એ બેઝિનની અંદર છે, ગોદીની અંદર છે, જે સેફ છે. એમાં અત્યારે તો કોઈ નુકસાન થાય એવું દેખાતું નથી. અને અમારી બે બોટો ડીપસીની જે બોટો છે એ લાંબા અંતરે ડીપસીમાં ફિશિંગ કરતી હોય એમને પણ મેસેજ પહોંચાડી દેવામાં આવ્યા છે અને એ પણ આવકમાં જ છે, એટલે મેક્સિમમ આજે સાંજે અથવા કાલ સવાર સુધીમાં પરત આવી જશે એવા રિપોર્ટ છે. માલિક સાથે વાત થઈ છે, એમણે કીધું છે કે મારી બોટો આવી જશે એવી વાત થઈ છે. એટલે લગભગ અત્યારે vavajodu આવે તો અત્યારે આપણે ત્યાં બહુ મુશ્કેલ થાય એવી પરિસ્થિતિ નથી, બધી બોટો બંદરમાં આવી ગયેલી છે.
માંગરોળ બંદરની તમામ બોટો ઓલરેડી ઉપર ચડી ગઈ છે. બાકીની જે બસ બસો અઢીસો બોટો છે પાણીમાં છે, જે જગ્યાના અભાવે થોડીક તરતી રાખી છે, બાકી એ પણ સેફ જગ્યાએ છે, એટલે એવો કોઈ પ્રોબ્લેમ નથી. અને વાતાવરણ ખરાબ થાય તો આપણી માંગરોળની બે ડીપસી બોટો છે એ ફિશિંગમાં છે, એ બી સાંજ સુધીમાં પરત પહોંચી જશે એવી માલિક સાથે વાતચીત થઈ ગયેલી છે.